આપણે અહીંયા જવાનું.
એટલે પાછું ID આવશે કે બેન થઈ ગયું?
Marked a location. No.
અહીંયા બંદા ગયા.
ભાઈ, બહુ બધા માણસો આવ્યા. આ બાજુ લઈ ગયો તો.
અહીંયા કોઈ તો હતું.
ત્યાં એક ટીમ, એક બંદો ગયો.
અહીંયા ઉતરા.
અહીંયા માં ચોઈદી એ ચોઈદા એ મોટા ભાઈ.
બે ત્રણ એ.
હાલો પૂરું એકનો. બોટિયા કેમ મારે સ્પીકી બોટિયા મારવા આવ્યો?
અરે હાલો
Awesome. It's safe here. Save me.
અરે મારા ગાયન ઓલા સોરી કાન પાસે ગોળી ગઈ. તારી મને ચોદે જગા આપો. પેલી બેન ની જલ્દી મારું. આમાં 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 મારે ભેગા આવો, મારે ભેગા આવો.
હાલો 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 હાલો
કીમરા મફતના કિલ જશે મસ્ત.
હાલો હાલો હાલો. S12 કે હારી આ કે હો ઈવડો.
હા રંધિયા નથી. એક રંધો દે બાબા, આની કમી હતી.
Help.
અરે
એ આ કોણ? શાબાશ.
અરે નો ફીટો બોલ.
ભાઈ, ફર્સ્ટ એડ દઈજો હવે.
હાલે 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 હાલે.
Help.
એ ધધો.
અરે યાર.
આગળ જોખમ છે.
અરે એની બેન ને આ મને કોઈ પકડશે ને. અરે કોઈ ભાઈ હોય તો. અરે લોડા અહીંયા
Thank you.
હાલો ગયા.
હું કરસ તું? હા રસ આવે સામેથી.
Thank you.
અરે ભાઈ એમ ના લૂંટાય. અરે લે,
હાલ એક નોક.
Thank you.
Injection બિન્જેક્શન કઈ હોય તો નાખો.
મારી પાસે નથી. હાલ મેં એક નોક કરી નાખ્યો, ઉપાધિ કરમાં એક નોક કરી નાખ્યો.
અહીંયા આવતા રહ્યો. આ બાજુ જોજો ખાલી.
ત્યાં જોવો.
હા, જ્યાં સ્પ્રે મારવાના અહીં. જો સીડી વાળો આવ્યો ને તો હું પીક લઈને જ જતો.
હાલો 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 હાલો, કૂદો એક
ઓલો સામેથી નો મારે જોઈએ.
Watch out.
એ મમરા મમરા બમ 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 બમ.
એ માં, એ માં,
એક ત્યાં બંધ હોય ઉભો રહે. રંટો મારો કિંગલા ઉભો રહે, તું અહીંયા જ ઉભો રહે, ખૂણે ઉભો રહે, ખૂણે ઉભો રહે.
કઈ વાંધો નહીં. હાલો, ક્લોઝિંગ આવી ગયો, ક્લોઝિંગ આવી ગયો.
હાલો 1 HP. આ ચોદું ક્યાં?
અરે ડેમેજ, ઉપર વાળો ડેમેજ.
હાલ ગયો.
અરે વાહ, એક નંબર, એક નંબર, એક નંબર.
મને ક્યાં?
બસ એક કવર દો ભાઈ, રિવાઈવ કરો, એક રિવાઈવ કવર દો.
તારી મને ચોદે ક્યાં તે બારી ક્યાં છે કે તારી બે ચોદે
હા એમ બીજી વાર આવતો નહીં ને કોઈ દી આમાં.
Thank you.
ઉપડી ગયા ને બધા.
Awesome. Awesome.
માં શોધી નાખું ચોદે.
ભાઈ પણ તમે એક વસ્તુ જોયા, બધા ક્યાં ક્યાં બેહીને કેમ્પ કર્યો તો.
Awesome.
હિજડા પંથી પ્રોસડી મારું મોઢું નીકળી ગયું.
એક અહીંયા પૂરું 1 HP હે ભાઈ.
કઈ જગ્યાએ માફ કરતો?
અહીંયા
આગળ જોખમ છે.
સ્મોક કર્યો ત્યાં.
હાલ માં ચોદે ગઈ.
અરે હું જઈશ, મને અડો
હાલ
Awesome.
કોક, હું જઈશ, મારું એક ફૂલ જઈએ.
ઉભો આવ્યો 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 આવ્યો.
ગયો હું. અરે
ઉઈજો પાછો. આમ પાછળ ગયો, આ બાજુ પાછળ ગયો.
હાલો તો હાલો હાલો હાલો, આગળ ઉડીને ક્યાંક જઈએ.
મોટીઓ મારવા જઈએ. હું એને જોન કર્યું, તું અહીંથી કવર દે.
બોટીએ મારવા જઈએ કે ઈ જ બોટ ફાયર દઈએ?
હાલ પૂરું એનું હાલ.
ઓકે.
માં ચોદી નાખી.
પૂરું હોલ્ડેડ.
આવ પૂરું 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 પૂરું.
હજી એક છે.
હજી એકે
નથી, દરવાજા ખુલ્લા.
ખટારો ગાલો અંદર, બીજું હું હોય? વી વી. હાલ હું ભંગાર વાળો મગાવું. અરે મારો હલવાઈ ગયો ખટારા ટાયરમાં. હવે મારી પાસે શિક્ષા છે, કિંગડા કોઈ જોતો હતો. એ ગાડી એવી.
ના ના, મારી પાસે
અરે આમ આ જોશની માની પીકી.
છત ઉપર ચડ્યો ભાઈ લગભગ.
હા
ઓલો ગુરબારો કરીને. હું બોલું?
ઉભા રહે, બેહીને ફોડ ઉભા. અરે યાર આ માસ લૂંટ લૂંટ પીકીને ઓટો નીકળે ઉપર.
મેં ઉપાડી ભાઈ સ્નાઈપર.
વાહ તારી બેન ને ચીકા કાકા ચોદે. હું વાંહેથી સ્પ્રે માર્યો બોટીએ. આ બાજુ બંધો હવે કિંગડા ઓપનમાં.
Watch out!
Sniper હવે એને જ હાથમાં આવ્યું. અરે
હાલા નો કાલ
અરે વાહ,
અહીંયા કા બાકી.
બીજો ક્યાં હતો?
Watch out!
એનો પ્લેયર આજુબાજુ ક્યાંક અવાજ
અહીંયા અહીંયા અહીંયા
આગળ
કર્યો.
વાક કર્યું, અહીંયા વાક કર્યું, અહીંયા
જોખમ છે.
Watch out!
અહીંયા લગભગ પાણી જ છે,
રેડી રેડી રેડી. પાણે કા ઝાડવા પાસે ક્યાં?
પાણી જ છે, પાણી જ છે, પાણી જ છે, દેખાઈ ગયો.
પાણે જ છે ને? રેડી. હાલો, આ ઉપર ગાડી
હા પાણી જ છે.
ત્યાં જોવો.
પડી છે કોઈ છે?
મારો કિલ ગયો લગભગ,
આગળ જોખમ છે.
મારો કિલ ગયો લગભગ. લગભગ આ લોકોને માર્યા.
Marked a location.
આગળ જોખમ છે. આગળ જો
અરે કિલ આવી ગયો હાલી, જેને મેં માર્યો ને કિલ આવી ગયો.
Awesome. Awesome.
માફ કર મારે લોડા, દેખાતું નથી તારો બાપ ત્યાં હેડ.
વાહ વાહ વાહ
મને ખબર આવવાનું છે ને.
વાહ, લગભગ.
હા ચોદામણા કિલ જોઈ લો.
કેમ થયું?
ચોદાઈ જવાના હે ભાઈ ઝોનમાં, ઝોનમાં કહું ચોદાઈ જાય ભાઈ, ચોદાઈ ગયા ને એટલાય નહીં માં ચોદાઈ.
ગયો ને. હાલો ભાઈ, આપણી ગાડી કાઢો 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 કાઢો, આપણું પૂરું.
હવે ઝોનમાં જવું જોઈએ. હા ગાડી પેલી
Watch out!
દાસિયા પડી.
અમે રિયા કેટલા જણા? ઓ હે વીમો હે ઈંગડા ખટારો ઉપાડી.
આ ઉપાડો, આ ઉપાડો. અરે
ત્યાં જોવો.
અરે આનું જોયું ઉપર હું આને જોઈ લઉં બંદાને.
Watch out!
નથી આની આ કોઈ નથી.
આ ઉપાડો, મેકલારેન ઉપાડો, મેકલારેન.
હાલ અહીંયા જ આવી. એક કામ કર, તું મેકલારેન જઈ જા, હું ખટારો લઈને આવું.
આવો આમ આવો.
હું ખટારો લઈને આવું. હાલો, અલગ અલગ ગાડી લઈ લ્યો, કવર લેવા દે, કવર લેવા છે ગાડી, અલગ અલગ ગાડી લઈ લ્યો.
સ્પ્રે દેવો હોય છે, શું કરશું?
આગળ જ બાજે.
મારામાં પેટ્રોલ પૂરું નહીં બેન ના છે.
હું ખટારાનો કવર બનાવું બસ. હું ખટારાનો કવર બનાવીને બેસી ગયો.
ત્યાં જુઓ,
સ્મોક થયા અહીંયા.
મારજે, મારે મારતો અત્યારે ન મારતો, હમણાં ન મારતો, એ લોકોને ફાઇટ લેવા દે એવું લાગે ને તો, કારણ કે એ બધા લડાઈ એને બાજવા દે.
એને બાંધવા બાંધે, હું તો જોવો જ છું ખાલી. હું તો જોવા વાળો હું અત્યારે તો. Audience, I am audience.
મારી પાસે બંધો આવ્યો,
એ એ ત્રણ જણા જ વૈધા.
સામે જ બંધો આવ્યો.
Marked a vehicle.
નેડ કોણ કરે?
હું જ કરું.
Help!
તો વાંધો.
હોપી ગોલ્ડન હોપી
ઓપી ગોલ્ડન ભાઈ.
આની ગયો Finish.
Awesome. Awesome. Thank you.
ભંગાર વાળાને બોલાવ.
તો હવે એક જ છે ના, બે.
બે
ઇન્જેક્શન ઇન્જેક્શન માર દો એક
ઉભો મારું, ઉભો મારું,
હું ગાડી
ગોલ્ડન ભાઈ.
ઉભો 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 મારું, ઉભો
ફેરવું, કવર દેજો. ગાડી ફેરવું, મારજો.
ઉભો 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 મારું.
માર દીધું, માર દીધું, માર દીધું, માર દીધું.
મારી લીધું.
આવ્યા જો, ઓપન માં આવ્યા, ઓપન માં આવ્યા જો.
કઈ જગ્યાએ? એ માચ વેચી.
પાછા ફેરવું, પાછી ગાડી લઈ જાઉં, પાછી લઈ જાઉં ગાડી અહીંયા.
ફેરાવ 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 ફેરાવ, હીલિંગ કરવું, ફેરાવ.
આગળ જોખમ છે.
જો ઝાડવા પાસે છે.
આની ગયો, નોક નોક નોક. ગાડી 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 ગાડી.
હા એ.
હા, ચિકન એની બેન ને તો 10 Kilo, 10 kilo એની બેન ને તો
અરે chicken dinner.
We are number one.
નાચો. 10 ગાંડ ઉડાડો એક હારે, 10 ગાંડ બધાને એકબીજાના 10 Kill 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 કરો.
Victory belongs to us.
હા, ચોદા હમણાં એનો પીકો.
ક્યાં કઈ ની પેટી પડી? મારે લેવલ 3 નો ટોપો જોઈએ ખાલી. ક્યાં માર્યા તમે?